Palanpur Banas ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે પૂર્વ કેન્દ્રીય મંત્રીએ પોતાની ઉમેદવારી નોંધાવી. બનાસ ડેરીના નિયામક મંડળના ડિરેક્ટરોની ચૂંટણી માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે આજરોજ પૂર્વ કેન્દ્રીય મંત્રીએ પોતાનું ફોર્મ ભરી પાલનપુર વિભાગમાંથી ઉમેદવારી નોંધાવી હતી. બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણી આગામી 10 ઓક્ટોબરના રોજ યોજનાર છે, જેના ભાગરૂપે તારીખ 16થી 22 સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જેમાં આજરોજ બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી Haribhai Chaudhary બનાસ ડેરીના નિયામક મંડળના ડિરેક્ટર માટે પાલનપુર વિભાગમાંથી ફોર્મ ભરી પોતાની ઉમેદવારી નોંધાવી છે. આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવારોને પોતાનું મેન્ડેટ આપશે તે ઉમેદવારો ચૂંટણી લડશે. હાલ તો બનાસ ડેરીની ચૂંટણીનું રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. બનાસ ડેરીની ચૂંટણીમાં ડિરેક્ટર તરીકે પોતાની ઉમેદવારી નોંધાવવા માટે તારીખ 16થી 22 સપ્ટેમ્બર દરમિયાન પોતાનું ફોર્મ ભરી શકાશે. તેમજ 22 સપ્ટેમ્બર ઉમેદવારી પત્રોની યાદી પ્રસિદ્ધ કરાશે. ત્યારબાદ 23 સપ્ટેમ્બરના રોજ ઉમેદવારી પત્રો ચકાસણી કરવામાં આવશે અને 24 સપ્ટેમ્બરે માન્ય ઉમેદવારી પત્રોની યાદી પ્રસિદ્ધ થશે. ત્યારબાદ 29 સપ્ટેમ્બરે ઉમેદવારો પોતાના ફોર્મ પરત ખેંચી શકશે અને 30 સપ્ટેમ્બરે હરીફ ઉમેદવારોની આખરી યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તેમજ બનાસ ડેરીની ચૂંટણી માટે મતદાન થવાનું હશે તો તારીખ 10 ઓક્ટોબરે મતદાન પ્રક્રિયા હાથ ધરાશે અને મતદાન થયા બાદ 11 ઓક્ટોબરે મત ગણતરી અને પરિણામ જાહેર કરાશે. આમ અત્યારે તો પૂર્વ ડિરેક્ટરો અને હરીફ ઉમેદવારો ડિરેક્ટર માટે ફોર્મ ભરી પોતાની ઉમેદવારી નોંધાવી રહ્યા છે, જેથી બનાસ ડેરીની ચૂંટણીનું રાજકારણ ગરમાયું છે. બનાસ ડેરીની ચૂંટણીમાં હરીફ પેનલ પણ ઊભી થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
ઊભા રાખજો સાહેબ ખાલી.
ઓકે.
આજે બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે ચૂંટાવા માટે મેં મારું ફોર્મ રજૂ કર્યું છે. પાલનપુર તાલુકાના પશુપાલકો, સભાસદો, એમના આશીર્વાદથી મેં આજે ફોર્મ ભર્યું છે. આમ પણ બનાસકાંઠાની જનતાએ સંસદ હોય, બનાસ બેંકમાં બિનહરીફ ડાયરેક્ટર તરીકે હોય, સંગઠન હોય, દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી અને બનાસકાંઠાની જનતાનો મારા ઉપર આશીર્વાદ રહ્યા છે. મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો, બનાસકાંઠાના સભાસદો બધા મારા ઉપર આશીર્વાદ રાખશે અને હું પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટરની ચૂંટણી ભારે બહુમતીથી જીતીશ. પ્રદેશ ભાજપમાં પણ ઉપાધ્યક્ષ તરીકે કામ કરેલું છે અને પ્રદેશ ભાજપ પણ મને ઘણો આશીર્વાદ છે. આ વખતે પણ મેં ફોર્મ ભર્યું છે, પણ મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી પ્રદેશના આગેવાનો જે નિર્ણય છે મારા શિરોમાન્ય છે, પણ મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો મને જીતાડશે.